પ્રેમજીભાઈને વિનંતી કરીએ કે બે શબ્દોથી બધાને આભારની લાગણી વ્યક્ત કરે. પ્રેમજી બની રહ્યું છે કે રામદેવજી મહારાજ નિજ મંદિરમાં પ્રથમ આરતી, પ્રથમ દ્વાર ખોલવા, દેવળ ઉપર ઈંડું ચડવું, ખૂબ સરસ રીતે મંદિરના પૂજારી ચતુરભાઈ એમના પરિવાર દ્વારા. તો બધા બહેનોને વિનંતી, થોડા બધું ફરી જાય, જેથી કરીને વિડીયો શૂટિંગમાં લાઈવમાં આવી શકે અને આ ટીવી મીડિયા આખા દેશની અંદર સમાચાર જશે. બધા બહેનો થોડીક વાર જોડાય. ખૂબ જ સરસ રીતે જે કોઈ ભાઈ બહેનો હાજર છે, ઝડપથી અહીંયા ગ્રાઉન્ડમાં આવી જાય. ભગત બાપુને ચતુરભાઈ પરિવાર એમના બા દુખણા લઈ અને ચતુરભાઈ, બોલો રામદેવજી મહારાજ. થોડી વાર ધીરજ રાખજો, વિડીયો શૂટિંગ ચાલુ છે બધું.
સત્તાધાર આપા ગીગાની જગ્યામાંથી પધારેલ વિજય બાપુના સંત ચરણની અંદર કોટી કોટી વંદન કરીને જ્યારે એમનું સન્માન કરવાનું હોય ત્યારે ઉપસ્થિત થશે અને બાપુનું, કારણ કે જેમ હમણાં બાપુએ કીધું એમ કે અનેક અનેક જગ્યાએ ઉપસ્થિતિ આપવાની હોવા છતાં આપણી વચ્ચે જ્યારે વિજય બાપુનું સન્માન કરવું છે ત્યારે હું વિનંતી કરું રાઘવજી બાપાના પરિવારને. આગળ જેટલા પણ ઉભેલા છે દરેકને વિનંતી કરું કે સૌ કોઈ થોડી વાર માટે પોતાનું સ્થાન લઈ લેશે.
ભારત માતા કી, રામદેવજી મહારાજ કી, સનાતન ધર્મની નમઃ પાર્વતી પતિ. હા, જે લોકો સન્માનિત કરવાના છે, સન્માન કર્યા છે, એને બગસરાને આંગણે તમામ સંત ચરણોમાં પ્રણામ.
કારણ કે સંતો મહંતો આપણી વચ્ચે શબ્દોનું પ્રવચન કરવા માટે જ્યારે આપણી વચ્ચે ઉપસ્થિત હોય.
બીએપીએસ હરિમંદિરથી સંતો જે આપણી વચ્ચે પધાર્યા છે.